જય માતાજી, બાપા સીતારામ. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમે આવી ગયા છીએ અમારા સંબંધીનું ફાર્મ હાઉસ છે, જ્યાં અમારા સગાવાલા છે, એને કોકનું ભાગ્યું રાખેલ છે, એમના ફાર્મ હાઉસ આવ્યા છે. તો એનો લુક હું તમને બતાવું છું. જોરદાર ફાર્મ હાઉસ, આપણને ખૂબ જ આનંદ આવી જાય, ખૂબ જ મજા આવી જાય. ખટાટો વૃક્ષો છે. બદામનું ઝાડવું છે, રાવણો છે. ત્યાર પછી જામફળી છે. આ બીજું બદામનું ઝાડ છે. જોરદાર વાતાવરણ, જોરદાર ફાર્મ હાઉસ, ખૂબ જ મોહક મોહક તેમજ રમણીય વાતાવરણ. અને અત્યારે પુષ્કળ પ્રમાણમાં વરસાદ પડેલો છે, જે સ્પષ્ટ જોકાય જોઈ શકાય છે. જો મિત્રો, પાણીમાં ખેતરની અંદર પાણી ભરાઈ ગયું છે, પુષ્કળ વરસાદ પડ્યો છે. અમે હમણાં થોડી વાર પહેલાં બોઘરાવદર ગામે અમારા કુળદેવી માતાજીના મઠે ગયા હતા, માતાજીના દર્શને. ગાડી બીજી લીધી એ માટે માતાજી પાસે ગાડીને ચૂંદડી બાંધવા માટે અમે બોઘરાવદર ગયેલા. ત્યાંથી પછી અહીં સંબંધીના ફાર્મ હાઉસ આવેલ છે. જો અહીંનું લોકેશન ખૂબ જ જોરદાર, વરસાદ પણ પુષ્કળ પ્રમાણમાં પડેલો છે. જો મિત્રો, તમે કેરી જોઈ શકો છો, ફર્સ્ટ ક્લાસ કેરી આવી ગઈ છે આ આંબામાં. આમ જો, ફર્સ્ટ ક્લાસ કેરી છે. પુષ્કળ કેરીઓથી આંબો નીચે લસી પડ્યો છે. આમ.
ખૂબ જ જોરદાર. અત્યારે ઉનાળાની સિઝનમાં કેરીની પુષ્કળ માંગ હોય તો આ ફાર્મ હાઉસ આંબો પણ છે અને જેમાં કેરીઓ પણ આવેલી છે, જે મેં તમને બતાવી. આ છે ફાર્મ હાઉસની જમીન. જો આમાં લીંબુડી પણ વાવેલ છે, પુષ્કળ પ્રમાણમાં લીંબુડી આ ફાર્મ હાઉસમાં વાવવામાં આવેલ છે અને સિઝનેબલ આમાં લીંબુ પણ આવતા છે એવું આપણે અનુમાન લગાવી શકીએ. જો મિત્રો છે ને ખરેખર આહલાદક અને સુપર ફાર્મ હાઉસ કે જ્યાં આપણને ખૂબ જ આનંદ પડે છે અને મજા આવે છે. અને લાઈવ અત્યારે વરસાદ પણ હમણાં થોડી વાર પહેલાં જ વરસાદ અહીં પડેલો છે. જો અહીંયા પહેલેથી જ વ્યવસ્થા કરવામાં આવેલી છે બેસવા માટે. આ છે મારા નાના નાના ભાઈની ગાડી, આ છે મારી ગાડી. મારા કુળદેવી ચામુંડા માતાજીના મઢે અમે લોકો દર્શને ગયેલ અને માતાજીના નામની ચૂંદડી બંને ગાડીઓમાં બાંધવામાં આવેલ છે. આ છે તેમનો મેન ગેટ.
આ છે મારી નિવા દીકરી, જે મારા દરેક વિડીયોમાં હોય છે મારી સાથે. અત્યારે ઝૂલે ઝૂલે છે એ ને એની દીદી પલ્લવ દીદી
મીઠું મીઠું.
અત્યારે બિસ્કિટ ખાય છે.
હાલો.
ચાલો તો હું અહીંયા મારો વીડિયો સમાપ્ત કરું છું. આવા નવા વીડિયો જોવા મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
ભાઈને બિસ્કીટ નો દીધું તને દીધું. આવે શું આને લે લે. આલે, આ લેતી થા. આલે, આ મોમ લેતી થા. આલે આલે, આ હોતે. લીવા.